લાલ કી જય. Lal Motor Aavi ભક્તોને તેડી લાવી, મારી બેનો ભજનમાં લીલા
લેર છે. Lal Motor Aavi ભક્તોને તેડી લાવી, મારા બેનો ભજનમાં લીલા લેર છે.
Lal Motor Aavi ભક્તોને તેડી લાવી, મારી બેનો ભજનમાં લીલા લહેર છે.
Lal Motor Aavi ભક્તોને તેડી લાવી, મારી બેનો ભજનમાં લીલા લેર છે.
ભક્તો આવે દોડીને રાધા કૃષ્ણની જોડી, મારી બેનો ભજનમાં લીલા લહેર છે.
ભક્તો આવે દોડી રાધા કૃષ્ણને જોડી, મારા બેનો ભજનમાં લીલા લેર છે.
રાધાએ પહેરી સાડી, જશોદા કાનાની માડી, મારી બેનો ભજનમાં લીલા લહેર છે.
રાધાએ પહેરી સાડી, જશોદા કાનની માડી, મારી બેનો ભજનમાં લીલા લેર છે.
Lal Motor Aavi ભક્તોને તેડી લાવી, મારી બેનો ભજનમાં લીલા લહેર છે.
Lal Motor Aavi ભક્તોને તેડી લાવી, મારી બેનો ભજનમાં લીલા લેર છે.
સાડીમાં જડેલ હીરા, બલભદ્ર કાનન વીરા, મારી બહેનો ભજનમાં લીલા લહેર છે.
સાડીમાં જડેલ હીરા, બલભદ્ર કાનન હીરા, મારી બેનો ભજનમાં લીલા લેર છે.
રાધાને માથે વેણી, સુભદ્રા કાનાની બેની, મારી બહેનો ભજનમાં લીલા લહેર છે.
રાધાને માથે વેણી, સુભદ્રા કાનાની બેની, મારા બેનો ભજનમાં લીલા લેર છે.
Lal Motor Aavi ભક્તોને તેડી લાવી, મારી બહેનો ભજનમાં લીલા લહેર છે.
Lal Motor Aavi ભક્તોને તેડી લાવી, મારી બેનો ભજનમાં લીલા લેર છે.
લગ્નના વાયદા પાકા, અક્રૂરજી કાનાના કાકા, મારી બહેનો ભજનમાં લીલા લહેર છે.
લગ્ન વાયદા સાચા, અક્રૂરજી કાનન કાકા, મારી બેનો ભજનમાં લીલા લેર છે.
રાધા રાણી રૂપાળી, કનૈયાન ઘરવાળી, મારી બહેનો ભજનમાં લીલા લહેર છે.
રાધા રાણી રૂપાળી, કનૈયા ઘરવાળી, મારી બેનો ભજનમાં લીલા લેર છે.
Lal Motor Aavi ભક્તોને તેડી લાવી, મારી મેનો ભજનમાં લીલા લહેર છે.
Lal Motor Aavi ભક્તોને તેડી લાવી, મારી બેનો ભજનમાં લીલા લેર છે.
ગોપ ગોપીની ટોળી ને રાધા કૃષ્ણની જોડી, મારી મેનો ભજન લીલા લહેર છે.
ગોપ ગોપીની ટોળી, રાધા કૃષ્ણની જોડી, મારી બેનો ભજનમાં લીલા લેર છે.
Lal Motor Aavi ભક્તોને તેડી લાવી, મારી મેનો ભજનમાં લીલા લહેર છે.
Lal Motor Aavi ભક્તોને તેડી લાવી, મારી બેનો ભજનમાં લીલા લેર છે.
ભજનમાં લીલા લહેર છે.
ભજનમાં લીલા લેર છે.
કૃષ્ણ.